ચાલો, આ તારીખ થઈ ગઈ છે 10/4/2025 અને આજનો સુવિચાર છે, ધૈર્ય એ સંતોષની ચાવી છે. અને કોઈને જો શ્વાસની તકલીફ હોય તો ગાજરના રસના 4-5 ટીપા નાકમાં નાખવાથી શ્વાસ મટે છે. અને 7:45 જેવું થઈ ગયું છે, આમ તો રાત પડી ગઈ છે થોડીક. અને દીવાબત્તી થઈ ગયા અને એક પર્સનને તમને મળાવું. રેડા, શું ચાલે છે?
રસોઈ.
શું છે મેનુ? આજ મેનુ બહુ હાઈફાઈ ને મોટું છે, કેમ કે મોટું છે એટલે. શું છે મેનુ?
આજ મેનુ મોટું નથી, નાનું છે.
નાનું? લે, મેં જ કીધું મોટું મેનુ છે.
ખાલી વઘારેલી ખીચડી જ છે.
જુઓ, તારે વઘારેલી ખીચડી બની રહી છે. તો કેમ આવું મેનુ છે?
એટલે એમાં એવું છે, બાજુમાં શ્રીમત હતું ને, તો બધાને બપોર ત્યાં જમવાનું હતું. તો તમે બપોર જમી લીધું, એટલે તમે કહો મારે અત્યારે જમવું નથી.
હું કંઈક નાસ્તા જેવું કરી લઈશ હમણાં.
મમ્મીને પૂછ્યું તમારે જે જમવું હોય મેં તો બનાવી નાખું, તેમને કે મને ઈચ્છા નથી, કેમ કે તડકો વધારે હોય છે ને એટલે હવે જમવાનું ઓછું ભાવે, એટલું બધું મન નથી થતું તડકાના હિસાબે. ઓલું હું પાણી પીવાય ને જમાય નહીં એવું થાય. એમાંય પાછું બપોર ભજીયા ને એવું તેલવાળું ખાધું હોય એટલે થાવ ન જમાય. તે ભાઈ એમને કે મને બહુ ઈચ્છા નથી, તું જે બનાવી હું ખાઈ લઈશ કે. તો ભાઈ મારે ખાટું મેં કીધું મહેનત કરવી એટલે વઘારેલી ખીચડી.
<laughs>
જોકે વઘારેલી ખીચડીમાં મહેનત તો થાય જ તે,
પણ રોટલી ન હોય.
હા, લોટ બાંધવો ને રોટલી કરવી એટલે આળસ તો થાય નહીં, પણ એમ થાય કે હવે એકલા હાટું હું મથું, બે ત્રણ જણા ખાવા વાળા હોય તો એમ થાય કે મથવી. એટલે ક્યારેક આવી રીતના વઘારેલી ખીચડી બનાવીને રેસ્ટ લઈ લેવી અમે.
<laughs> મસ્ત સુગંધ આવી રહી છે. અને જો આ રીટા ખીચડી કેમ આવી છે?
એ ખીચડી નથી, સુગંધ એની આવે છે ક્યારની. મુખવાસ બનાવ્યો મમ્મીએ.
તો આ શું છે? તો આમ જો, આ ખીચડી કેવી રીટા? આવી ખીચડી અને તો વઘારેલી ખીચડી અલગ પછી.
મમ્મીએ મુખવાસ બનાવ્યો છે.
તો હું કીધું આ કાંઈ કેવું લાગે, સમજો.
એ બનાવ્યું છે.
હું તો આજ ક્યારનો સમજો વઘારેલી ખીચડી.
એટલે અહીંયા વઘારેલી ખીચડી બનાવીને મમ્મીએ મુખવાસ બનાવીને મૂક્યો છે. 2 દિવસથી તો ભેગો કરી નાખ્યું તું, આજે એને ગરમ કર્યો છે. એટલે વઘારેલી ખીચડીનું કામકાજ ચાલુ છે અત્યારે. અને શ્રીમત હતો એટલે આમ વિચારતો હતો કે બ્લોગ ઉતારીએ એમ, પછી મને એમ થાય કે એ લોકોને કોકને સારું લાગે ન લાગે, એટલે વધારે અમે બહાર એટલે બ્લોગ નથી ઉતારતા, કેમ કે ઘણા એને સારું લાગે, ઘણા એને ન સારું લાગતું હોય.
બોલો.
અમુક જગ્યાએ તમે જોઈએ સામેથી કે કેમ જ બ્લોગ નથી ઉતારતી, તો ઉતારી લઈ થોડોક. હા
અમુક જગ્યાએ પ્રસંગ હોય તો એડવાન્સમાં કહી દે ને, આમ અમારા સીન લઈ જાઓ લોગમાં.
હા, એડવાન્સમાં કહી દે. હા, કે એડવાન્સમાં કહી દે કે બ્લોગ ઉતારવાનો છે ને, અમારે સીન લઈ જાઓ પાછા એમ. એટલે એ મજા આવે એમ કે ને એને ઓલું તો આપણે જો કદાચ ઉતારતા હોય ને રોકટોક થાય તો મજા ન આવે પાછી.
એટલે હું એમ નથી ઉતારતી, નહીંતર વિડીયો ઉતારવામાં કઈ પ્રશ્ન આવતો નથી, પણ આવા બધા પ્રશ્ન આવતા હોય એટલા માટે. એટલે શ્રીમતનો બ્લોગ એટલે નથી ઉતાર્યો. બહુ એટલે બહુ મસ્ત કરી દીધું બધાને.
આયોજન સારું હતું.
આયોજન બહુ સારું હતું.
જમણવારે મસ્ત હતું.
જમણવારે સરસ હતો. ગુલાબજાંબુ રસ બે હતો, નહીં મીઠાઈમાં મોસ્ટ ઓફ એક જ વસ્તુ હોય. બે વસ્તુ હતી, મજા
અને આજ મહેમાનનો મારો એટલો રહ્યો.
મહેમાન એટલા આવતા હતા અને વધારે તો શું, અમારું ઘર નજીક ને એટલે અહીંયા આવતા બધા હતા. તડકાના લીધે બિચારા, તડકો હતો ને એવો, એના લીધે આવતા રહેતા. મસ્ત સુગંધ આવી જીગર.
આવી.
આવી.
જોરદાર. આવું ખાવાનું મન થઈ જાય રીટા.
અને તડકો એટલો હતો ને એટલે આપણે પહેલાથી જ કહી દીધું હતું
પનીર નાખ્યું હોય શું?
ના, બટેટા કે અહીંયા આવતા રહેજો તડકાના લીધે એમ.
છે.
બિચારા બધા આવતા રહેતા હતા. તો તડકો જેવો પડે છે જીગર.
વાત જ ન પૂછો, જમવાનું મન નથી થતું.
તડકો પડે છે, હદ વગર.
એમ થાય કઈ ખાવું પીવું જ નથી.
કાલ કેટલો 45 હતો, 44.
નકરે તરસ લાગ લાગ કરે.
કાલ 44 ડિગ્રી તાપમાન હતું આપણે સુરેન્દ્રનગરમાં.
સુરેન્દ્રનગર હાઈએસ્ટ હોય છે દર વખતે.
હા, દર વખતે હાઈએસ્ટ હોય સુરેન્દ્રનગરમાં. 44 ડિગ્રી એટલે ક્યાંય ગયું જીગર. અને હું એવા તડકાની આવું છું, બોલો.
તઈને કહેવાય હો પણ.
4 વાગે તડકો કેટલો હોય? અમને કઈ ન થાય કા, અમને ટેવ પડી ગઈ.
બોલો બીજું, ચાલો બધાય ખીચડી ખાવા.
બીજું તો કઈ નહીં, આ જો બાર બધું પ્રસંગ નહીં હતો ને તો કેટલો કચરો ઉડીને આવ્યો. પવન એટલો ફૂલ છે ને એના લીધે કચરો બહુ એટલે બહુ આવ્યો છે કે બાજુવાળા બિચારા કિંજલ નહીં છે એને સાફ કરી નાખ્યો છે, પણ તો હજી આમથી ઉડીને આવે છે.
ખીચડી બની જાય પછી.
ખીચડી બની જાય પછી ચાલો જમવા. ખીચડી બનતા હજી 10-15 મિનિટ જશે, કેમ કે હું ધીમા તાપે થોડું કરું એટલા માટે. ફૂલ ગેસ રાખીએ ને તો એવું થાય પાણી બળી જાય અને કાચી રહે. ધીમા ગેસે રાખવી તો મજા આવે થોડીક ખીચડી નહીં આપણને ખાવામાં.
થોડીક બળી જાય.
હા, ભાઈ બળી જાય ને એવા બધા પ્રશ્ન આવે. હું ધીમા તાપે થવા દઈએ ને એટલે વાંધો ન આવે. હા.
ઓકે.
મુખવાસે મસ્ત બન્યો, ચાખ્યો? મેં તો ચાખ્યો એકવાર, મસ્ત લાગ્યો. ઘરે બનાવે સારું કહેવાય.